જીવનશૈલીમાં બદલાવ અને ખાનપાનમાં કાળજી તથા નિયમિત કસરત અને યોગથી ખાસ કરીને ઘૂંટણ અને દુખાવાને લગતા કોઈપણ રોગમાં અપેક્ષિત પરિણામ મેળવી શકાય છે એમ ડૉક્ટર મિલન મહેતાએ આજે ભુજમાં જણાવ્યું હતું. માત્ર ભુજ નહીં પરંતુ સમગ્ર કચ્છમાં આરોગ્ય ક્ષેત્રે ખૂબ જ મોટું નામ ધરાવતી અને ખૂબ જ સેવાભાવી એવી લાયન ભુજની લાયન્સ હોસ્પિટલમાં આજે સમગ્ર ગુજરાતના જાણીતા અને પેઇન મેનેજમેન્ટમાં જેનું ખૂબ જ મોટું નામ છે અમદાવાદ ઝાયડસ હોસ્પિટલના પ્રતિષ્ઠિત તબીબ ડૉક્ટર મિલન મહેતાની આજે ભુજની લાયન્સ હોસ્પિટલ ખાતે ઓપીડીનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારના નવ વાગ્યાથી માત્ર ભુજ નહીં પરંતુ સમગ્ર કચ્છમાંથી દુખાવાથી પીડાતા તમામ દર્દીઓ મોટી સંખ્યામાં આજે ભુજની લાયન્સ હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા અને ડૉક્ટર મિલન મહેતાની ઓપીડીનો લાભ લીધો હતો. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ડૉક્ટર મિલન મહેતાએ જણાવ્યું હતું કે ખાસ કરીને જીવનશૈલીમાં ફેરફાર, ખાનપાનમાં કાળજી અને નિયમિત કસરત તથા કાળજીથી આ જે પેઇનને લગતા તમામ કેસ છે એમાં ખૂબ જ અપેક્ષિત પરિણામ મેળવી શકાય છે અને ખાસ કરીને જે આર્થેટિક્સના ઘૂંટણના પ્રોબ્લેમ છે તેમાં પણ અગમચેતીથી કાળજી લઈ તો સારું પરિણામ મળી શકે છે તેવી વાત તેમણે ઉચ્ચારી હતી. તેમણે જણાવ્યું હતું કે ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ ખાતે એક નવી પ્રકારની ટેકનોલોજી વસાવવામાં આવી છે. આ ટેકનોલોજીમાં ખૂબ જ પરિણામ અપેક્ષિત મળવા પામ્યું છે અને તેમણે ખાસ કરીને જે પેઇનથી પીડાતા દર્દીઓને હોસ્પિટલની મુલાકાત લઈ અને ડૉક્ટર મિલન મહેતાની મુલાકાત લેવાથી આ રોગમાંથી સંપૂર્ણપણે રક્ષિત થઈ શકશે તેવી વાત તેમણે ઉચ્ચારી હતી અને નવી ટેકનિકમાં ખૂબ જ આશાસ્પદ પરિણામ હોવાની વાત પણ તેમણે ઉચ્ચારી હતી. આજે ઓપીડીમાં સવારના નવ વાગ્યાથી લઈને બપોરના ત્રણ વાગ્યા સુધી મોટી સંખ્યામાં દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડૉક્ટર મિલન મહેતા અને તેમના સહયોગી મનમીત જાનીએ સૌ દર્દીઓને વ્યવસ્થિત તપાસી અને સારવાર આપવામાં આવી હતી અને જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં નવી ટેકનિકનો લાભ લેવા માટે પણ અનુરોધ કરવામાં આવ્યો હતો. ઓપીડી વેળાએ ખાસ કરીને લાયન્સ હોસ્પિટલના વરિષ્ઠ પદાધિકારી ભરતભાઈ મહેતા, અભયભાઈ શાહ, પીઆરઓ મેડમ સહિતના લોકોએ ખૂબ જ સેવા આપી હતી. દર્દીઓને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. ભરતભાઈ મહેતાએ પણ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને જે અમદાવાદ મુંબઈના પ્રતિષ્ઠિત તબીબો છે તેમની ઓપીડી ઘર આંગણે થાય તે માટે હંમેશા લાયન્સ ક્લબ કાર્યરત હોય છે અને આજે પણ ડૉક્ટર મિલન મહેતાની ઓપીડીનો લાભ સૌ કોઈ મોટી સંખ્યામાં લીધો છે.
દર્શક મિત્રો, AAMTAK NEWSમાં આપનું સ્વાગત છે. આજે ખાસ કરીને આપણે એક એવા પ્રતિષ્ઠિત તબીબ સાથે વાર્તાલાપ કરવા જઈ રહ્યા છે જે ગુજરાતના સૌથી પ્રતિષ્ઠિત તબીબ ગણાય છે, ખાસ કરીને પેઇન મેનેજમેન્ટ મેનેજમેન્ટના નિષ્ણાત ગણાય છે અને અમદાવાદમાં ખૂબ જ તેમની મોટી હોસ્પિટલોમાં એની સેવા છે. એવા ડૉક્ટર મિલન મહેતા આપની સાથે જોડાયેલા છે, એમનું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને સાહેબ, જે પેઇન મેનેજમેન્ટની વાત છે એ માટે આપનો શું અભિપ્રાય છે? આપનું નામ અને પરિચય આપજો.
હું ડૉક્ટર મિલન મહેતા અમદાવાદ ઝાયડસ હોસ્પિટલ ખાતે કાર્યરત છું અને ભુજમાં દર મહિને હું વિશિષ્ટ ઓપીડીની સેવાઓ આપવા અહીં પધારતો હોઉં છું અને દર્દીઓને આપણે તપાસીને નિદાન આપીએ અને એ લોકોને કસ્ટમાઇઝ સોલ્યુશન આપતા હોઈએ છીએ. આજે હું છે ને થોડાક દુખાવાની એક સ્પેશિયલ આર્થરાઇટિસના દર્દીઓ વિશેની વાત કરીશ, ખાસ કરીને ઘૂંટણનો ઘસારો.
આ સબ્જેક્ટ મેં એટલા માટે પસંદ કર્યો કે ભારત દેશમાં અત્યારે આપણી વસ્તીના પ્રમાણમાં પંદર કરોડ દર્દીઓ ઘૂંટણના ઘસારાથી પીડાય છે અને એમાં ચાર કરોડ દર્દી એવા છે કે જે લોકોની વાત ઓપરેશન સુધી પહોંચેલી છે.
જી
હવે ઓપરેશન કરનાર ડૉક્ટરોની તો સંખ્યા ઘણી બધી છે અને બહુ સરસ રીતે એ લોકો કામ કરી રહ્યા છે અને હું એવું પણ કહીશ કે મિલેનિયમમાં મોસ્ટ સક્સેસફુલ સર્જરી છે જે જોઈન્ટ રિપ્લેસમેન્ટ છે તે.
જી
પણ બાકીના અગિયાર કરોડ દર્દીઓનું શું? તો ઘસારાને જો આપણે વહેલા તબક્કામાં કાબૂમાં રાખીએ તો કદાચ ઓપરેશન સુધી વાત મોડી પહોંચે અથવા ન પણ પહોંચે. તો આના માટે ઘણી બધી રિજનરેટિવ થેરાપીની વાતો થતી હોય છે. હવે રિજનરેટિવ થેરાપીમાં એક નવું હમણાં માર્કેટમાં આવેલું છે જે ગ્રોથ ફેક્ટર કોન્સન્ટ્રેટ તરીકે ઓળખાય છે, જે આપણા દર્દીના પોતાના બ્લડમાંથી જ બને અને ફાઇનલ ગ્રોથ ફેક્ટર કોન્સન્ટ્રેટ બને એટલે એની પહેલા વર્ષમાં આપણે ત્રણ સાયકલની થેરાપી આપતા હોઈએ છીએ. ઘૂંટણમાં ઇન્જેક્શન સ્વરૂપે આ ગ્રોથ ફેક્ટર દાખલ કરી દેવાનું અને દર્દીને ઘસારો બ્રેક વાગતી હોય છે, કાબૂમાં રહેતો હોય છે, ઘસારાની પ્રોસેસ સ્લો ડાઉન થતી હોય છે અને દુખાવામાં ખૂબ રાહત થતી હોય છે.
જી
તો આપણે આ દર્દીઓને ખાસ લાભ આપવો જોઈએ.
સુધી ખાસ કરીને જે આ આ જોઈન્ટ રિપ્લેસમેન્ટની વાત છે એમાં ક્યાંક ને ક્યાંક વિસંગતતાઓ પ્રવર્તી હોય છે કે કોઈ વજનને લઈને તકલીફો થતી હોય છે, સફળતા નથી મળતી હોય, દર્દીઓ પરેશાન થતા હોય છે, તો આના માટે શું આપની પ્રતિક્રિયા છે?
એક તો છે ને આપણે ગુજરાતીઓમાં ખાસ મેં ઓબ્ઝર્વ કરેલું છે, ખૂબ જ બેઠાડું જીવન, અનિયમિત અનિયમિતતા, પછી ફાસ્ટ ફૂડ ખાવાના શોખીનો અને આપણે કસરતનો ખૂબ જ અભાવ. એટલે શું થાય છે કે જે વર્ષો પહેલાં જે આર્થરાઇટિસ બહુ મોટી ઉંમરે જોવા મળતું હતું, હવે ધીમે ધીમે આ ગ્રાફ નજીક ખસતો ગયો છે. હવે આજે તો એવું છે કે પાંત્રીસથી પિસ્તાલીસ વર્ષના દર્દીઓમાં પણ ઘસારાનું પ્રમાણ વિપુલ પ્રમાણમાં જોવા મળે છે.
જી
એટલે થાય કેવું કે એ લોકો પાંત્રીસથી પાસઠ વર્ષ સુધી તો રાહ જોવાની આવે છે અને પાસઠ વર્ષે ઓપરેશન કરે, તો આ ગાળો ખાસો પેઇનફુલ જતો હોય છે.
જી
તો સમયસર જો ગ્રોથ ફેક્ટર કે રિજનરેટિવ થેરાપી એમને ઓફર કરવામાં આવે તો એમનું ઓપરેશન ઘણા દર્દીઓનું બચાવી પણ શકાય અને ના બચે તો પણ એમને વચ્ચેના સમયગાળામાં ખૂબ જ આરામ મળતો હોય એવી એક સરસ થેરાપી છે.
સર, મારો અંતિમ પ્રશ્ન છે, અમારા AAMTAK_NEWSના માધ્યમથી આપને દર્શકોને મતલબ એક આજે આ સ્ટેજમાં પહોંચી જાય એની પહેલાં જે પગલાઓ લેવા જોઈએ, ખાસ કરીને સાવચેતીના છે, અગમચેતીના, એના માટે શું કહેશો?
હેલ્થ બાબતે અવેરનેસ ખૂબ જરૂરી છે. બેઠાડું જીવન ટાળવું જોઈએ. ઓબેસિટી એક નવો રોગ છે, એમ બેઠાડું જીવન પણ આજે કેવું છે, હવે આઈટીનો તબક્કો છે, ઓફિસ વર્ક છે, લોકો આઠ કલાક ચેર પર જ બેસીને કામ કરતા હોય છે કોમ્પ્યુટર પર, તો આ ખૂબ જ ઘાતક નીવડતું હોય છે. અને ત્રીજું ફાસ્ટ ફૂડ, એટલે હવે આરામ પૂરો નહીં કરવાનો, રાત્રે ઉજાગરા કરવાના, એક્સરસાઇઝ નહીં કરવાની અને બેઠાડું જીવન, આ બધું આપણને અર્લી આર્થરાઇટિસ તરફ દોરતું હોય છે. તો લાઇફસ્ટાઇલ મોડિફિકેશન તો જરૂરી છે જ, એક્સરસાઇઝ ખૂબ કરવી જોઈએ, આહારયુક્ત ખોરાક ખાવો જોઈએ, તો આપણે આર્થરાઇટિસને થોડુંક મોડું આવે એવું ચોક્કસ કરી શકીએ.
ધન્યવાદ સાહેબ, આપણે ખૂબ સારી માહિતી આપી અને સાહેબનો પરિચય પણ આપની પાસે છે, સાહેબના મોબાઈલ નંબર પણ આપણી પાસે છે. દર્દીઓ જ્યારે જ્યારે સાહેબની જરૂર પડશે ત્યારે તેમનો મોબાઈલ ઉપર પણ સંપર્ક કરી શકે છે અને આ પરિસ્થિતિમાંથી તેઓ રક્ષિત થઈ શકે છે. ધન્યવાદ સર.